આ સેમ હમણાં પટી ગયા અને આ ડુંગળી ડુંગળી વધી છે. આ ડુંગળી એકલી ખાવી પડશે હવે તો. આયો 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 ફોન આયો. એલા રેદું ભરવા બેઠો છું, શું કરે કે ભૂખ લાગી હતી તે.
શું કરો હો? એકલા એકલા?
હું આ પાંચ રૂપિયામાં આ સેમ મમરા હું આખા ગામનું બોલાવું? કોઈ પાંચ રૂપિયા સેવ મમરા લઈને ખાવા બેઠા છે કે અમન ખાવા બોલાવો, અમન બોલાવો, હું કંકોળો બોલાવ. મેલ ફોન હેડ. લમલા લીધા વગર પાંચ રૂપિયામાં સેવ મમરામાં આખું ગામ ખવડાવવાનું. આ ડુંગળું એવો થઈ ગયું.
કાળો, એક જબ્બર વાત લઈને આવ્યો છું.
હા,
ખોનગી
શાંતિ બોલ, દિવાલોને કોણ હોય
વાલોન કોણ હોય, મોઢું થોડું હોય તે કોઈને કહેશી.
ખબર પડે છે?
અલ્યા તને ખબર નહીં, આજે રાતે રાકેશ બારોટ આવે છે. હેડ વહેલા વહેલા જઈને ખાઈ આવીએ, નકર પછી ભીડ થઈ જાય ને તો બધો આપણને ઓળખી જશે. તાને સોલો બોલો કશું કરવાનું નહીં લે, એટલે જ તો વહેલા જઈને આવતા એને ભીડમાં ના જવાય.
ચલો તો તો ભાઈ ભીડમાં મજા નહીં આવે. લે રાકેશ બારોટ આવે પહેલા જ જઈને જમી આવીએ.
તાન લે ઓહો, ને ભીડમાં બસ કોક ઓળખી જાય બાપ આપણો.
લે હેડ
ના ઉનાળાની સીઝન ખુલી છે, રાકેશભાઈ બારોટ આવું છે આજે. દબાઈને ખાઈને પછી રાકેશભાઈ જવાનું. હા, ઉનાળો પછી યાદ આવ્યું. મારા અમુક અમુક ભાઈબંધો મને શું કહેતા ખબર છે? લાશો પાથરી દઉં લાશો. પણ આ ઉનાળાના લગન પછી પથારીઓ પાથરતા થઈ ગયા છે. અને પછી શું કી ખબર છે? બકા ઓશિંગુ લાવું. હેડો રાકેશ બારોટ આવે છે, ખાઈને પછી જોઈએ. હું કર્યું લે? અરે હું કર્યું? આવું કર્યું ડીશ લઈ.
કોઈ નહીં બાબા, મમરા ખાધા.
અમુ પીણે બપોરે જમવા જવાનું છે, બસો રૂપિયા લખાયો અને નહીં ખોય તો પછી
એ તો એ તો મમરા પેટમાં ઓગળી જ હોય.
એ બધી સોનું માનું તું પેલું પેલી ગાયો પાન કરજે હેડો.
એ બાબા ડાય કરવી તમારા માથામાં.
દાય નહીં કરવી તું ચાલુ કર ને પેલી ભેંસો પાવાનું પછી સાન આઈડિયા પડીએ રે.
જો હું આવું ને પણ લેવા તમારે જવું પડશે, હું બબે વખત લેવા નહીં જઉં.
ખાવું તારે લેવા મારે જવાનું.
બસ પેલા બૂમ પાડે કે તું તો ત્રણ વખત લેવા આવે છે.
અરે કોણ કે છે? ત્રણ કાઉન્ટર હોય, ત્રણ કાઉન્ટર અલગ અલગ જવાનું.
તાન
પેલા ખૂણામાં જવાનું, પછી પછી જવાનું, પછી પેલા ખૂણામાં જવાનું, ત્રણ જગ્યાએ જવાનું.
બાબા દાળ પીવી છે.
ઓ દાળ પીવી છે, દાળ પી પીને પછી શેરવાનું થઈ જશે પછી. એમ ના કહેતો કે ગોળી લઈ આલો.
હો શું બોલો દલુભા,
હો રંગુજી
શાંતિ? હવ
બાબા
શાંતિ છે શકન તે હેડો.
લે દલ આબુ નહીં આ જમણવારમાં તાણ
અને તું લખાવજે પાછો પૈસા.
એમાં તો વહેલા જવાનું છે, કોઈ ઓળખા ના કરે, પાલ કોઈ કહેવા નહીં, ન કોઈ ઓળખી જાય બાપ.
અરે
ઓ તો કંકુતરી નહીં આવી એમને મારે મને ખબર છે
લોસાના
આઈ આખા ગામમાં છે તું હેડ, તું ખાવાન ઓહો
નહીં આવી.
હેડો હેડો હેડો,
હે
તારે ડબ્બન ખાજે પાછો.
શીરો ને મગ ને ગોટાય છે.
પેલા જઈએ એટલે કોક મજા આવશે,
હેડો
પેલી પંકજમાં જતા રહી હેડો, નકર રહી જશું થાળી અઠવાડ બાળશું હેડો.
એટલે પેલા જતા રહીએ.
બાબા કલાકાર કોણ આવે છે?
ઓહો રાકેશભાઈ આપણા બારોટ
પેલા અને હું કહું
એ બાબા તેદાર આપણે જ્યાં
લે હેડો હટજો.
પેલા ગોવિંદના છોકરાના વિવાહમાં મારતું જવાનું ભાઈ નહીં એ નહીં કંકુતરી છે એકત્રીસ તારીખ વળી તાન
નહીં જવાન છે શી તારીખ આવી છે? ઓહો બત્રી
એ
હું
નહીં?
બાપા, એટલે રાકેશભાઈ આ બધી દા ગયા તા ને તે બાણ પાડતા તે રા બાના છે
એકત્રીસ.
તું બાપડા કલાકારની ઇજ્જત લીધી લે, તું ઓળખતો ના તો રવા દેજે તું.
એ રાય નહીં. તે પેલા રાકેશ કાકો તે બાણ,
એ તો પેલા લાકડો કાપવા રાકેશભાઈ હતા, આ તો કલાકારની વાત છે.
એ તો પેલા રાખા કોઈ છે.
ઓ વતાણ હું લેટજો.
લે લે
અલે આ ખા બટાકોન શાક બનાવી
હું તો આવું પછી
એક
લેટજે.
જો દાળ ને ભાત ને ચટણી બટણી બધું ખાઈ લે છે.
ચલો મસાલા ચલાવજે, સોંગ ચલાય
હે ઘણા વર્ષો પસ ચટણી મન ખાવા મળી હોય.
હોટ મસાલા ચલાય
આટ આપણે ઠઠાઈ પાછા.
એટલા માટે હે ઘણા દાડો પછી ઢાળ ભાત મને ખાવા મળ્યા. આ
હા હા
હોટ.
પેટને આઈ ઘણા
ભૂખડો
ઘણા દાળ પસ પૂરી શાક ખાવા મળ્યું.
દાડોની યાદ, આ પેટને
હોય.
કાળિયા કાકલિયા
આઈ ઘણા
અલે તમે
કાળિયા ગા,
દાડે ભૂખ
બધા દાળ ભાત પૂરી શાક બધું ખાય, હું તો પછી છાશ ખાય.
ગાવાનું કર, સાજ ખાય નહીં ગઈન બતાય.
તે તમે તો બધા છાશ નો
ઘણા વર્ષો પછી પૂરી શાક ખાવા
ખાવા મળે.
ખાવા મળે.
આ પેટને લાગી છે ઘણા દાડો ભૂખ.
હાઈટ ભાળો મારી વાળી આઈ. હે ઘણા દાડો પસ ગોટા મન ખાવા મળ્યા હોય.
ઓહો જો અરે અરે જો
પછી એ બાપા,
ચટણી ગોટા
આ જો કા
એ
ખાવા મળ્યા
સટ્ટાણીજી.
બાપા, એટલા માટે પછી ઘેર જઈને મોળા લોટા લઈને જાવા
તાણે
ઓહો વાત સાચી છે.
પડા.
હોય પછી કેવું પડે હે
હેડો આમનો આમ પેણી જમણવાળો પટી જા
એ મોં
ઓલે યાર સાચી વાત
તમારો વાસો
પતાઈ
છે.
નામ.
દેહી.
આ જોક ગાવા માંડ્યું છે, ગોટાન ચટણી ખાય છે પાછું.
ગાવામાં ગાવામાં તો લોસા વાંચે.